Gujarat સરકારે બજેટ સત્રમાં ગુજરાતના 33 જિલ્લામાંથી 29 જિલ્લાના કુપોષિત બાળકોના આંકડા રજૂ કર્યા છે. ગુજરાતના 29 જિલ્લામાં કુલ 5,28,653 બાળકો કુપોષિત છે, જેમાંથી 1,18,104 બાળકો અતિ ઓછું વજન ધરાવનારા છે. ગુજરાતના ચાર જિલ્લામાં કુપોષણની સંખ્યામાં વધારો થયો છે. ચાર જિલ્લામાં કુપોષણ બાળકોનો આંકડો 16,069 જેટલો વધ્યો છે. સૌથી વધુ કુપોષિત બાળકો દાહોદમાં 56,941 નોંધાયા છે, તો અમદાવાદ જિલ્લામાં કુપોષિત બાળકોમાં વધારો થયો છે. સરકાર કુપોષણને નાથવા માટે મોટા મોટા દાવાઓ તો કરે છે, પરંતુ વિધાનસભામાં જાહેર થયેલ આ આંકડા સરકારના દાવાની પોલ ખોલે છે. કુપોષણને નાથવાની અનેક યોજનાઓ, તેમ છતાં સમસ્યાનો અંત આવતો નથી.
એનો સ્પષ્ટ મતલબ છે કે 2 વર્ષમાં 10,000 કરોડ રૂપિયાનું બજેટ ફળવાય છે અને તેમ છતાં કુપોષિત બાળકોની સંખ્યા 4 ગણી વધીને 5,70,000 થાય છે. મહિલા બાળ વિકાસના જે વિસ્તારમાંથી રાજકોટમાંથી ચૂંટાઈને આવે છે એ બહેનના જ વિસ્તારમાં જોઈએ તો 2018માં કુપોષિત બાળકોની સંખ્યા 2400 હતી, જે આજે 2024માં વધીને 15,573ની થઈ ગઈ છે. પૈસા ઉત્સવો, તાઇફા, જાહેરાતો અને ભ્રષ્ટાચારમાં ચવાઈ જાય છે.
તમામ જિલ્લામાં ખાલી આંકડાઓ બતાડે છે તો કે કુપોષિત બાળકો માટે કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવતી. એ સિવાય પણ કુપોષિત બાળકો જે છે, જે આંગણવાડીમાં જે પ્રવેશ લેતા હોય છે એની જ સંખ્યા ગણવામાં આવતી હોય છે. શ્રમિકોના બાળકો જે હોય છે એની તો એ વધારે પૂરતું કુપોષિત હોય છે. આંગણવાડીમાં તેનો પ્રવેશ કરવામાં નથી આવતો અને આંગણવાડીમાં પ્રવેશ કરવામાં નથી આવતો એટલે તેની ગણતરી પણ નથી થતી. એટલે આવા બાળકો માટે પણ સરકાર દ્વારા કોઈ આયોજન કરવામાં નથી.
કુટુંબે પોતાના બાળક અને બાળકીઓ માટે ખ્યાલ રાખવો પડે. એની જીવનમાં જે જીવન જીવવાની પદ્ધતિમાં જે જમવાની પદ્ધતિ છે એને પણ અનુકૂલન કરવું પડે. સરકારનો પ્રયત્ન, સમાજનો સાથ અને ગુજરાત કુપોષણ મુક્ત ગુજરાત આપણે બની શકે એમ છે. અતિ કુપોષિત હોય અથવા તો જેના પ્રસૂતિ સમયે આપણને ડેન્જર દેખાતું હોય, ભય દેખાતો હોય, એવી તમામ માતાઓને 7 દિવસ પહેલાં આપણે એડમિટ કરીશું અને 7 દિવસ પછી, એટલે કે બાળકના જન્મ પછી 7 દિવસ પછી એને રજા આપીશું. એટલું જ નહીં, પરંતુ ગરીબ અને મધ્યમ વર્ગની માતા હોય તો એને ક્યાંય નાણાકીય તકલીફ ના પડે એના માટે 15,000 રૂપિયા આપવાની જોગવાઈ અને સાથે જે આશાબેન આની કેર કરતી હોય એને 3,000ની જોગવાઈ આપણે કરી છે. એટલે આવનારું બાળક સ્વસ્થ જન્મે.